કોઈ
કોઈ નહીં.
દાખ પડ. મસાલો કેમ મસાલો ખાધો? એવું નહીં સમજવાનું કે તું ઘરનું રોટલું ને શાક ખાય તાર મસાલો જ ખાવાનો. હું તને પૈસા આલું તો જો મસાલા સિવાય કોઈ ખાધું તો તારી વાત છે.
ખાવામાં મસાલો ખાવાનો.
મસાલો જ ખાજે. તું કહેતો તો હમણાં કોક ટ્રેક્ટરનું ફેરો.
હા, એ તો ફોન આવ્યો તો કે 10 ફેરા હી આપણા ખેતરના બાજુ પેલું ખેતર રહ્યું ને વાસ્તા ભાઈનું, એના ખેતરમાં નાખવાના હી.
હા હા ઓવે. હા તો જા, તું ટ્રેક્ટર હાચવીને નાખ તો જા.
1000 રૂપિયા આવવાના હી.
1000 રૂપિયા? 1000 રૂપિયા કે ના પોવાય, 100 રૂપિયા આલજો મન.
હા,
અને ટ્રેક્ટર હાચવીને નાખતો ને તાર ભાગનું ખાવાનું ઢોળી દઉં ને.
કૂતરો નાખી દેજો.
હાર જા તું.
હું મસાલો ખાઈ લ્યો ખાવ.
હાર. મારો છોકરો કોક દાડ મોટો આદમી બનશે.
અલા એ આ તો શું છે?
હારો વાજુ જ નહીં.
હા હારું. તમારું વાસી ચોજી?
અમારો હસી તમારું કરવી અમારો હસી
હા, એટલે મારા બેટા બે છોકરા હે ને પેલા મારા હે ને હીરા.
નાશંગન મન્યું.
હા હીરા, માર ભાગનું ખેતર હતું એને આલ દીધું છે મેં.
હા હા
હવે હું કંધો થયો છું તો એ બે મારા બેટા ખેતર હાથું લડાય છે તો ભાગ કરવા ખેતરના.
હા તે ખેતરના વાત કરવા
હવે
આલુ જ ખરા હસી, પણ પાછી ધોઈને મેલ દેવી પડે અને હુકવી દેવી પડે.
હા હારું હારું
હા પછી પેરણા પડી.
હારું. એક વાત કહેતો જાઉં તમને અને એક વાત કહું, આરું હરખું કરાવ.
આ પડી પેણ. હા બોલો.
હાલ પડ્યા હેઠે શું દેખાય છે આ બધું?
હા એ કણી થોડી ઈટીઓ મેલાઈ દઉં, ઉભેટ આવે એવી, એટલે કોઈ પડે નહીં. એક જ છે ફેરાવો કહેજો અમારો છોકરો તાસે ખાજી માતાના.
હારું મરશે હવે. આ એ પાછો આ છે, આરી હશે.
ઓવે લઈ જા ભાઈ, ધોઈને મેલ દેજે.
હારું અને ઉભા રહ્યા છો.
હા
ફેરા મારા બે છે ખાતરના.
ખાતરના.
હીરા ખેતરમાં ભાગ કરવાના હે ને હીરા.
હા એક એક નાખવાનું હોય ને.
હારું આવજે. હા હારું હેડો.
હાર તો જા તું લાવજે. લે હું એ પેલા દવાખાનામાં જતા હું.
એ ભાઈ, જેઠાભાઈ નું ઘર કયું?
જેઠોભાઈ જેઠોભાઈ જેઠોભાઈ
જેઠોભાઈ, જેઠો. હા,
યાદ કરવા દે. યાદ આવ્યું.
હેડો બતાવજો એવું ઘર.
હેડો બતાવું. જેઠાભાઈ ઘર કહું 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 કહું
હોવે. કયો કયો ક્યાં ક્યાંય
આ રહ્યું જેઠાભાઈ. કોમ
ઈવાનું કોમ છે, ઘર નહીં જોતું મારે.
ઈયાનું કામ છે નક્કી જેઠોભાઈ વા માટી મરી.
ઓય અમન ઈવાનું જેઠાભાઈ નું.
મારું કામ કરવા હોય, જેઠાભાઈ નું હોય યાર.
હા, જેઠાભાઈ નું કોમ.
હા તો મારું કરવા નામ લ્યો યાર વચ્ચે.
હું ઓવે.
જેઠાભાઈ નું કામ હે? બતાવ જેઠાભાઈ.
બતાવ.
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 એટલે બતાવી ન નકા હમણાં.
હમણાં વાળા યાર જેઠાભાઈ નું
તો પેલા ભણતું હોય તો.
ભહવાનું જો હોય, હું જો ભાવ, હું તો માણસ છું.
હવે હું એમ કેતો તો કે તમારા
હા બોલો. મારો છોકરો
ના લ્યા, તમારા ટ્રેક્ટર તો કે
લે હું કહેવાય તો મને શું ખબર, તું કે કી
ભૂલી ગયો. કોઈનું ખેતર વેચવાનું?
ખેતર?
હા.
ખેતર તો વેચવાનું પણ મારું
તો બતાવજો ખેતર.
ખેતર બતાવ તો વચ્ચે હાથ બતાવ.
હોય. હેડો કે.
ખેતર હેડ અમાર ખેતર કયું ખબર?
હા. હા.
આ રહ્યું અમાર ખેતર.
પાક પાડી દીધો હવે.
અરે આના ભાગ પાડી.
હોવે. આ એ તો યાર છોકરા બે લડે હે ને
આવો આવો.
હા.
પીપ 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 પીપ.
એમાં
આવો મહેમાન, આવો.
અમાર છોકરા હમો નાખવા નાય ફેરા તાર ઓમો ઓમો
કાકા, બે છોકરાને ખબર નહીં પડવા દી, ડાયરેક્ટ પાક કરી દીધા. હવે એનું જોવું.
ઓમો કેટલા બાકી? બાકી કેટલા કે પેલો જ નાખી તને આસી દેખી હેડ પછી ઘેર જવાનું.
બે જ બાકી.
મારો બેટો મૂર્ખ ચારે ત્રણે ત્રણ શેખ નંબર.
હું એક ભરીને આવું કાકા.
મારે ખેતર બતાવે પેલા બોલો પૈસા. પૈસા બોલ.
જાન તું યાર ભરવા.
આખું હે લોબડું લોબડું.
એ
ઊંધિયો ઊંધિયો રાજસ્થાનનો.
સમજી લો ભાઈ, આને આપણા ભાષા બોલાવે કઈ ખબર નહીં પડે. ઓય કુટિયા.
એ ભૂરે ભૂરે લે
હું જાઉં તાર હો, હું જાઉં.
ભૂરે.
પછી તમારું ઘર હા.
વાસી ધોવાની હે ખબર હે ને? વાસી ધોજે.
ખેતર નો લાખ.
લાખ રૂપિયા લા
હા.
અમુ હવે ધૂળ લાયો, હવે ચમ મેલવાની?
પેલી વરગડી ઉકવી દે. લાખ રૂપિયા પૈ નહીં પોહાય.
હા.
50,000 રાખો, લાખ રૂપિયા મન નહીં પોહાય.
હવે હું ખબર તમે ખેતર ને બધું હોય રાખો, હું જઉં.
હા હા તો જાઓ, અમે તમારે જેવાનું કોમ નહીં. જાઓ હજી જા
સારું હેડો.
જાઓ હજી.
જેઠો ભાઈ આવો.
હા ગણપતભાઈ હારો.
હા
હા હારો. પેલા શું આ ભમરા મત કેડાય ખૂબ પેલે ભમરા મત કેડાય લાગે.
હા.
હું થયું?
પેલા છોકરા મને દાબ દીધી.
યા એ પેલા ગંદો તો એમ ના કહેવાય કે મારા હાથ ભાઈ ના
એ ના પાડતો તો.
ના પાડતો તો તો ન્યાય તો લાવવો પડશે લે ભાઈ ગણપતભાઈ.
હા હા હા
તો એમ કરો, તું પહેલા મને થાપ છોડી લે તોડી. હવે હું આને છોડું.
હા.
હવે તું વાના છોડ એટલે વાટો પૂરું. લે, ભૂતાળી છોડવાની હતી, આ તો હેઠો પડ્યો, એમાં કોઈ ના થયું. આ મને છોડી એવી છોડવાની જે છોડી.
જાઉં પાછી.
હા, વન નામ થાપ કહેવાય. હેડો હવે ઘેર, નાઈ થઈ ગયો તારો.
હવે નહીં પૂરો.
હેડો તો એ પાટું દે દે.